બે દિવસ પહેલા શહેરના વડવા વિસ્તારમાં રાત્રિના સમયે વાહનોમાં કરવામાં આવેલી તોડફોડના આરોપીઓને નીલમબાગ પોલીસ દ્વારા ઝડપી લઈને બનાવ સ્થળ પર લઈ જઈને રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું. જાણવા મળતી વિગત અનુસાર આજથી દસેક મહિના પહેલા બિસ્મિલ્લા ખાન નામના વ્યક્તિની હત્યા થઈ હતી. આ હત્યા બાબતે તેમના પરિવાર દ્વારા સમાધાન કરવાની ના પાડતા આ હત્યામાં સંડોવાયેલ આરોપીઓ અને અન્ય શખ્સોએ મળીને બે દિવસ પહેલા તે વિસ્તારમાં જઈને રાત્રિના સમયે તેમના ઘર પાસે બહારના ભાગે પાર્ક કરેલા વાહનોમાં તોડફોડ કરી અપશબ્દો બોલી અને સમાધાન નહીં કરો તો મારી નાખશું તેમ કહીને જતા રહ્યા બાદ ભોગ બનનાર પરિવાર દ્વારા આ અંગે એ ડિવિઝન પોલીસ મથકમાં અમીન પાર્ટી, હસન અલ્તાફ દસાડિયા, અમન ઉર્ફે બાબુ, બગો ઉર્ફે ફકરુદ્દીન તેમજ યાસીન માણિયા નામના ઇસમો સામે ફરિયાદ નોંધાવતા નીલમબાગ પોલીસ દ્વારા અમન ઉર્ફે બાબુ, બગો ઉર્ફે ફકરુદ્દીન નામના આ બંને ઈસમોને ઝડપી લીધા હતા, જ્યારે અન્ય ત્રણ ઈસમો હજી પોલીસ પકડથી દૂર છે. ત્યારે નીલમબાગ પોલીસ દ્વારા આજે આ બંને આરોપીઓને બનાવ સ્થળ પર લઈ જઈને રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું.